નાના બાળકો વાળી એટલે L. K. સંઘવી હો. ઓલી આપણે કીધું હતું ને એ આયોજન કરતા.
સાંભળે કે આપણી વચ્ચે જે વ્યક્તિ ઊભા છે ભાટીભાઈ, એ વાંકાનેર નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે છે, તેમજ વાંકાનેરના વિખ્યાત ચિત્રકાર પણ છે. એટલે એમના ઓળખની જરૂર નથી. અને તમારા ચિત્રો જોવા એ વ્યક્તિ પોતે જ આવ્યો જેને આવા આંધીય વિશેષ મોટા ચિત્રો દોરેલા છે. તો દરેક વિદ્યાર્થી શાંતિથી પોતાના સ્થાને ઊભી રહેશે.
શું સંદેશ આપો તમે?
જેથી કરીને તમારો
સંદેશ શું છે તમારા સ્વચ્છતાના? તમે રાખશો સ્વચ્છતા રાખશો આપણે, બરાબર ને? તમારો શું છે કન્સેપ્ટ વિષય?
આપણા ભારત દેશને આમ સ્વચ્છ બને,
હા,
સ્વચ્છતા વધે આપણા.
શું તમારો શું છે થીમ તમારું? શું તમારું શું છે ભાઈ થીમ તમારું? હે, પ્લાસ્ટિકનો પ્લાસ્ટિકનો જ કચરો આપણે બધું આવે છે. હે પ્રાચુ, શું જો અમારા પ્રાચુ ભાટી છે, શું એમને પ્લાસ્ટિક ઉપર એને બધે જરા થીમ બતાવી છે. ખૂબ સરસ. ચાલો, વાહ. શું તમારું શું છે? સ્વચ્છ ભારત સ્વચ્છ વાંકાનેર. વાહ. હે, આપણું ગામ વાંકાનેર સ્વચ્છ તો આપણું ભારત સ્વચ્છ થવાનું છે. જે નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન છે કે આપણો દેશ સ્વચ્છ રહેવો જોઈએ, એટલે આપણું વાંકાનેર સ્વચ્છ રહીએ તો આપણો દેશ સ્વચ્છ રહેશે, બરાબર છે? ક્લીન ઇન્ડિયા, ક્લીન ઇન્ડિયા. વાહ. આજે મારો બે સંદેશ છે. તમે અત્યારે મારા બે સંદેશ છે કે વાંકાનેરમાં સફાઈ અભિયાન થવું જોઈએ અને વાંકાનેરમાં વૃક્ષો બધા વાવવા જોઈએ. જો આ બે બધું રહેશે તો આપણે જો વધુ વૃક્ષો રહેશે તો વરસાદ પણ આવે અને આપણું ગ્રીન પણ રહે અને સ્વચ્છતા પણ રહે. બહુ સારું.
શું તમારો શું છે સબ્જેક્ટ? શું કહેવા માંગો તમે આમાં? ચિત્ર દોર.
કચરો ડસ્ટબિનમાં નાખવો.
બરાબર. જો ભાઈ, કચરો જે છે ને આપણે ડસ્ટબિનમાં નાખવો જોઈએ. તમે જેમ તેમ આપણે કચરો નાખીએ છીએ અને નગરપાલિકાના જે બધા જે જગ્યાએ તમને ગંદકી ફેલાય છે, ગંદકી ન ફેલાય એટલા માટે તમારે કચરો ડસ્ટબિનમાં નાખવો જોઈએ, એવો જો સરસ મજાનો સંદેશો લઈને આવ્યા છે. તમારો શું છે ઇન્ડિયા? શું છે બોલો? કેમ લખ્યું નથી તમે? શું છે? ભારત. શું? સ્વચ્છ, આખું ભારત છે. વાહ વાહ. પેલા આપણે વાંકાનેરને પેલા સ્વચ્છ હવે આપણે રાખવાનો પેલા કરીએ, બરાબર છે? વાંકાનેર રાખીએ એટલે પછી મોરબી વાળા રાખે, મોરબી વાળા રાખે, ગુજરાત વાળા રાખે, ગુજરાત વાળા રાખે, પછી ભારત અને મોદી સાહેબ ક્લીન, બરાબર? સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારત. વાહ. એક કદમ સ્વચ્છતા કી ઓર ભાઈ, એક કદમ આપણે આગળ વધીએ એટલે સરસ મજાનું સ્વચ્છ બનવું, બરાબર ને? શું છે તમારો, શું આપણે સંદેશ શું આપવા માંગો?
સ્વચ્છ ભારત એટલે કે આખા ભારતને સ્વચ્છ રાખો એમ. એટલે એક બાજુ આમ અત્યારે એક બાજુ આ પોલ્યુશન વાળું
હા, બરાબર છે, સાચી વાત છે.
હરિયાળી હોવી જોઈએ જેથી.
વૃક્ષો આપણે વાવશું એટલે સ્વચ્છતા રાખશું તો ઓટોમેટિક આપણે આવું પછી ગ્રીન થાય. સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારત. સારી બધી ચશ્માની ગાંધી બાપુનું કુલદેવ કુલગ્રહ, મેરા ભારત સ્વચ્છ ભારત. વાહ ભાઈ, ત્રિરંગાની અંદર બધું દોરી. શું તમારો શું વિષય, શું કહેવા માંગો તમે? હે,
ગલી મહોલ્લાને સ્વચ્છ રાખવાનું.
બરાબર છે. ઘરે બધાને કહેશો, તમારા મોહલ્લામાં બધાને કહેશો કે કોઈ ગંદકી કરતું હોય, કચરો નાખવા આવે તો એને કહેવાનું કે કચરો અહીં નહીં નાખવાનો, ડસ્ટબિનમાં નાખવાનો, અને જે આપણે ડોર ટુ ડોર આપણા વાહનો આવે છે એની અંદરમાં નાખવાનો, બરાબર છે? ક્લીન ઇન્ડિયા, ગાંધી બાપુનું બરાબર ને? શું તમે સંદેશો આપશો બધાને?
આ બાળક છે ભવિષ્યનું.
હા
હા, અને નીચે આપણા ઐતિહાસિક સ્થળો છે, જ્યાં બધા ફરવાલાયક સ્થળો છે, ત્યાં જાય ત્યાં સ્વચ્છતા રાખવી.
હા,
અને ગાંધી બાપુ સ્વચ્છતા વધુ પસંદ હતી.
વાહ વાહ વાહ. વાહ ભાઈ વાહ. જો સાંભળજો ભાઈ બધા હો, આપણા દર્શક વાંકાનેરના તમામ નગરજનો સાંભળજો આ બેબીનો જરા શું કહેવા માંગે છે સંદેશ. આ ભાટી ટીવીમાં આવશે, સાંભળજો. હા, શું તમે કહો છો બોલો જરા. તમારો હે સ્વચ્છતા કયો. હા, વાહ ભાઈ.
આવો આવો આવો, તમે આવતા નહીં મિત્રો, આવો. આગળ કઈ બધાને લઈ લેજો.
तुम शिव रूप में आना, तुम शिव रूप में आना,
વાઈટ નથી લાગી.
तुम साथ लेके डमरू हाथ लेके चले आना प्रभु जी चले आना।
બધા.
कभी राम बन के कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। जी चले आना।
આપણી વચ્ચે ભાટીભાઈ ઉપસ્થિત છે. મારા કરતાં તમે વાંકાનેરના વધારે રહેવાસી છો, એટલે આપણે બધા પરિચિત જ છીએ કે ચિત્રકળામાં, પેઇન્ટિંગમાં શ્રેષ્ઠ છે, ઉત્તમ છે. જેમનું કામ ખૂબ જ સરસ છે. ઘણા બધા એવોર્ડ પણ મેળવેલા છે.
તો આપણે વધારે મારા કરતા એમને સમય આપીએ. શાળા પરિવાર વતી એમનું હાર્દિક સ્વાગત કરશું. ત્રણ તાળીથી સન્માન સ્વાગત કરશું. એમને બ્રાન્ડ એમ્બેસેડર બનાવેલા છે, એટલે આપણને ખબર જ હોય કે બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવે, બરાબર? કે શ્રેષ્ઠતા, ઉત્તમ એને સ્થાન પ્રાપ્ત કર્યું હોય ત્યારે એમ્બેસેડર, બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એમને સન્માન જે મળ્યું છે, તો એને આપણે સાંભળીશું.
નમસ્કાર. વાંકાનેરની તમામ જનતાને ભાટી એન બ્રાન્ડ એમ્બેસેડરના બધાને નમસ્કાર. આપણે વાંકાનેરની અંદરમાં જ્યારે સ્વચ્છતાની વાત આવે ત્યારે આપણે બધાએ આપણા વિસ્તારથી લઈને આપણા તમામ મહોલ્લાઓ, શેરીઓમાં પણ આપણે સફાઈ કરવા માટેનું એક અભિયાન છે. એના અંતર્ગત આજે તમારી સ્કૂલની અંદરમાં એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટી એન તમારી પાસે આવ્યા છે, ત્યારે આપણા શાળાના પ્રિન્સિપાલ તેમજ ગુરુજી અને મારા વાલા બધા વિદ્યાર્થીઓ, ખરેખર મને પ્રાઉડ છે કે આપણી જે શાળા છે, તમારી શાળા, થોડા વર્ષો પહેલા લલિત મહેતા સાહેબ જ્યારે જીવતા હતા ત્યારે આ શાળાને ગુજરાતની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળેલો છે. અને એના સમાચાર મેં બેન ગુજરાત ટાઈમ્સ અમેરિકાની અંદરમાં મેં એક પાનાના બે સમાચાર મેં છાપ્યા હતા, મને ખાસ ખબર છે. એટલે આપણી વાંકાનેરની ગૌરવવંતી જો કોઈ શાળા હોય તો તમારી શાળા છે અને તમે એના બધા વિદ્યાર્થીની છો, એટલે મને બધાને ખૂબ ગૌરવ છે. કારણ કે એટલા માટે તમે જો આ સંદેશો લઈને તમારા ઘરે જશો તો તમે તમારા વિસ્તારની અંદરમાં તમારા પરિવારજનોને તમારા વિસ્તારમાં કોઈ કચરો નાખતો હશે કે કોઈ ગંદકી કરતા હશે તો તમે એને રોકશો કે ભાઈ આ ગંદકી કરાય નહીં, કારણ કે આ ગંદકીથી આપને જ નુકસાન થવાનું છે. થોડાક ટાઈમ થયા જ્યારે મારી આ નિમણૂક કરવામાં આવી છે, કારણ કે આ બ્રાન્ડ એમ્બેસેડરની નિમણૂક નગરપાલિકા દ્વારા થતી હોય છે, એટલે આખા વાંકાનેરના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ કયો કે એક સારા ઓલા તરીકે એક છાપ હોય એને બ્રાન્ડ એમ્બેસેડર બનાવતા હોય છે. તો મારી એક બધાને વાત એ હોય છે કે તમે બધા જ જો વાંકાનેરને આપણે સ્વચ્છ રાખવું હોય તો એના માટેનું અત્યારે તમે મારી ભાટી ટીવી ચેનલની અંદરમાં જોજો. મેં થોડા દિવસોમાં હું સ્વચ્છતા અભિયાન માટે હું મારી એક આખી ટીમને લઈને, જે અમારા સફાઈ કામદારો છે એને સાથે લઈને, ટ્રેક્ટર સાથે લઈને બેન હું દરેક વિસ્તારની અંદરમાં જાઉં છું. જીનપરા છે, આરોગ્યનગર છે, વિશીપરા છે, અલગ અલગ વિસ્તારની અંદરમાં જ્યાં મને કચરો જોવા મળે કે અહીંયા મોટા કચરાના ઓલા છે તો એને અમે સ્વચ્છ કરવા માટે થઈને આખી અમારી ટીમને લઈને જઈએ છીએ.
અને ત્યાં છેલ્લે લાસ્ટમાં નેટ એન્ડ ક્લીન થયા પછી એ અમે ડીડીટી પણ છાપીએ છીએ. અને ખાસ અમે અહીંયા સંદેશો એ પણ આપીએ છીએ કે દરેક વિસ્તારના આ રીતે તમે કચરો નાખવાનો શું મિનિંગ છે. આજે ભારત, આજે આપણા દેશના વડાપ્રધાન આપણને આજે કઈ દિશાની અંદરમાં લઈ જવા માંગે, આપણે પ્રગતિના આપણે પંથે છીએ, ત્યારે આપણે પડતીના પંથે હોય, આપણા વિસ્તારની અંદરમાં આટલી બધી ગંદકી હોય, આટલા કચરા હોય, આટલું પ્લાસ્ટિક હોય. તમે જુઓ તો જે અત્યારે જે આ કુરકુરિયા અને બાલાજી બધા આવા બધાના જે પેકેટોના તમે જુઓ તો અત્યારે અમે ઉપાડીએ છીએ તો 50%થી વધારે આવા પ્લાસ્ટિક અમને મળે છે. તો આવું પ્લાસ્ટિક પણ નહીં નાખવાનું, તમારા ડસ્ટબિન આપણા ઘરે રાખવાનું, જેથી કરીને ડસ્ટબિન હોય. તમારા વિસ્તારની અંદરમાં ડોર ટુ ડોર જ્યારે કચરો લેવા માટે અમારા નગરપાલિકાના જે કર્મચારીઓ એની ગાડી લઈને આવે ત્યારે એની અંદરમાં બે ટાઈપના તમે કચરા તમે એને આપી શકો છો. એક છે લીલો કચરો છે અને એક છે સૂકો કચરો, અને એની બંનેની એની અંદરમાં સંજ્ઞા પણ લખી છે અને એની અંદરમાં નામ પણ હોય છે. એટલે તમે શક્ય હોય ત્યાં સુધીમાં તમારે એ આવે ડોર બેલ વગાડે એની, તો તમે ત્યાં જઈને એની અંદરમાં તમે એને કચરો આપો, અને જેથી કરીને આપણને નગરપાલિકાની અંદરમાં આપણે સ્વચ્છતા રહીએ. સ્વચ્છતા જો રહેશે તો તમારી તંદુરસ્તી પણ સારી રહેવાની છે. એટલે મારા વાંકાનેરના હું તમારા માધ્યમથી મારા તમામ દર્શકો જે છે, વાંકાનેરની આખી જનતા છે, એને હું કહેવા માંગુ છું કે આપણે બધાએ હવે કોઈ જે સમય હતો એ વહી ગયો છે. આજે આપણે પ્રગતિના ઓલા પર સોપાન ઉપર જઈ રહ્યા છીએ. આજે નરેન્દ્ર મોદીજી અને આપણા યશસ્વી વડાપ્રધાનના પણ જે સંદેશો છે એ એમ કે એક વૃક્ષ માં કે નામ. આપણે હવે આપણે વૃક્ષને પણ વાવવા જોશે બેન, કારણ કે વૃક્ષો જો નહીં હોય તો આજે તમે જુઓ તો આજે 50-50 ડિગ્રી આજે તાપમાન થવા લાગ્યું છે. આપણાથી રહેવાતું નથી, સહન નથી થતું. આપણે એસીની અંદરમાં જાય છીએ તો પણ આપણે બહાર નીકળી તો તડકો લાગે છે. તો હવે આપણે આ તડકાના નિવારણ માટે શું કરવું જોઈએ એના માટે થઈને તમારા જે બધા ઘણા બધા સરસ મજાના જે ચિત્રો તમારી બાળાએ અમુક બનાવ્યા છે કે હવે તમે વૃક્ષો વાવો. જો તમે વૃક્ષ નહીં વાવો તો તમારી બધાની આપણી દશા એવી થવાની છે કે આપણને તડકો, આપણને જે બધા જે આ વાયરસ છે બધા એ આપણને ખૂબ નુકસાન પહોંચાડશે. તો એની અંદરમાં આપણે એક કોક બેને બનાવ્યું હતું કે અગાઉનું ગ્રીનરી વાંકાનેર આપણું ઇન્ડિયા આવું હતું આપણો, અને અત્યારે આવું છે. તો આપણે ફરી પાછું આપણું જો ઇન્ડિયા ભારત આપણું ગ્રીન થાય એના માટે થઈને આપણે બધાએ એક એક ઘરે વૃક્ષ વાવવું જોશે. કારણ કે જો વૃક્ષ હશે તો વરસાદ આવશે અને વરસાદ આવશે તો આપણું આખું જે તંત્ર જે છે એની ઉપરમાં નિર્ભર છે. વૃક્ષ નહીં હોય અને જો વરસાદ નહીં હોય તો આપણે બધા જ કંઈ કરી શકવાના નથી. આજે તમે જુઓ તો ખનીજ પણ બેન અત્યારે એટલી બધી ચોરી થાય છે. આપણા જે મોરબી જિલ્લાની અંદરમાં ઓછામાં ઓછા અત્યારે એકાદ હજાર કારખાનાઓ સિરામિક્સ છે, પણ એ સિરામિક્સ વાળા બંને ત્યાં સુધી તમારે બિલ કાયદેસર રીતે આજે ખનન કરી અને ખાણોમાંથી ચોરી કરી રહ્યા છે. તો એને પણ મારી વિનંતી છે કે તમે તમારી જોઈતી માત્રાની અંદરમાં અને કાયદેસર પરમિશનથી જ તમે ખનીજ લ્યો, કારણ કે જેથી કરીને આવતા દિવસોની અંદરમાં જો જમીનની અંદરમાંથી ખનીજ જો નીકળી જશે, આપણી જે જમીન નીકળી જશે, આપણે બહુમાળી મકાનો તો એવી ઇમારતો બનાવીએ છીએ, પણ ઇમારતોથી કે આપણને જે જમીનમાંથી જે આપણને જે ખનીજ મળતું હોય એ નહીં મળે તો આપણી જે ધરતીની અંદર આ પેટાળની અંદરમાં છે, જે આ ધરતીકંપ થાય છે એનું કારણ પણ શું છે? એનું કારણ એ છે કે આપણા પેટાળની અંદરમાં જ્યારે અમે નાના હતા ત્યારે 30-30, બેનને ખબર છે, 30-40 ફૂટે કૂવા કાઢતા તો એની અંદરમાં પાણી આવતા. આજે 500 ફૂટના આપણે બોર કરીએ છીએ તો પણ પાણી નથી આવતું, ને આવે છે તો એ ખારું પાણી હોય છે જે આપણે પીવા લાયક હોતું નથી. તો આજે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છે એ પણ આપણે બધાએ વિચારવાની જરૂર છે, કારણ કે તમે ભાવિ પેઢી છો, તમે અમારું ભારતનું ભાવિ છો. જો તમે જ હવે આ તમે તમારા ઘરે જઈને, ધારો કે અમારા વિધિબેન ભાટી હોય તો દરેક અમારા ઘરે આવીને એમ કહે કે દાદા તમારે આ નથી કરવાનું, એટલે હું તરત જ એનો અમલ કરું. કારણ કે આવી રીતે જ તમે તમારા બધાના તમે વાલા છો. દીકરીઓ છે ને વાલનો દરિયો છે. બેન, ખરેખર મને કોઈ મયંક ભાટી એમ કે ને મયંક કે દાદા તમારે આ નથી કરવાનું, મયંકનું કીધું ન કરું, પણ અમારે વિધિ ભાટી એમ કહે કે આ દાદા નહીં કરવાનું એટલે મારે એ નહીં કરવાનું. એટલે દીકરીઓ છે ને ખૂબ વહાલ હોય છે, તમારા પ્રત્યે બધાને ખૂબ જ સહાનુભૂતિ હોય છે. એટલે તમે તમારા પરિવારને તમારે બધા એને કહેવાનું કે નહીં, આજથી આપણે કોઈ કચરો આપણે આમાં ડસ્ટબિનમાં નહીં નાખીએ, આપણે બધા જ આપણા શેરીની અંદરમાં સફાઈ કરીશું, આપણા વિસ્તારની અંદરમાં સફાઈ કરીશું. ક્યાંય પણ આપણે કચરો જોવા મળે તો આપણે ડસ્ટબિનમાં નાખશું અને વધુમાં વધુ આપણે વૃક્ષો વાવશું. એવું બધાએ આપણે એક આજે પણ લેવાનું છે. જો તમે બધા વૃક્ષો વાવશો તો વાંકાનેરની અંદરમાં તમે વૃક્ષો તમે મને બતાવો કે વાંકાનેરમાં એવા કયા અત્યારે એવા જે શહેર છે, આપણે શહેરી મોહલ્લા છે કે જ્યાં સારા વૃક્ષો હોય, સારો એક બગીચો પણ નથી. એના પણ માટે પણ હું ચીફ ઓફિસર સાહેબને પણ કહેવાનો છું. અને અત્યારે બગીચો બનાવવા માટેની અત્યારે બેન અત્યારે કાર્યવાહી આપણે જે પેલેસ જે છે એ વિસ્તારની અંદરમાં સરસ મજાનો બગીચો બને એના માટેની પણ કામગીરી અત્યારે ચાલુમાં છે. એટલે એની અંદરમાં એ ત્વરિત એમાં જે કામ થાય અને સારો મજાનો એક બગીચો મળે, કારણ કે બગીચો હોય તો આપણા કોઈ મહેમાન આવ્યા હોય કે આપણે ફરવા જવું હોય તો એના માટેનો એક બગીચો પણ નથી. બીજું આપણે એ પણ એક કરવાનું છે, તમે પણ એક બ્રાન્ડ એમ્બેસેડર મારી જેમ બની શકો એમ છો. કઈ રીતે કે આપણા જે બધા ધાર્મિક સ્થળો છે, મહેલ છે, જે ધારો કે આજે શાહબાગના મિનારા છે, જૈન દેરાસર છે, જે ગાયત્રી મંદિર છે, સ્વામિનારાયણ મંદિર છે, આ બધાના તમે તમારી સાથે એના સેલ્ફી ફોટા પાડો તમે અને બધાને કહો કે તમે વાંકાનેરમાં આ જોવા માટે તમે આવો એમ, સમજ્યા કે નહીં? તમે સરસ મજાનું કોઈ ટાવર હોય આપણો, આ બધાને તમે બતાવો કે ભાઈ અમારો મચ્છુ નદી અત્યારે સરસ આવી છે, તો એવા બધા પોઈન્ટને લઈને તમે તમારી સેલ્ફી પાડી એની સાથે તમે બધાને કહો કે એકવાર વાંકાનેરમાં તમે આપ જોવા માટે ખાસ આવો. ધારો કે આપણા અમિતાભ બચ્ચન છે એ આપણા ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર છે. વિક્રમ, થોડીક વાર, 2 મિનિટ, તમે એડવર્ટાઇઝ તમે જોતા હશો, એ આપણા ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર છે. એ જ્યારે કચ્છમાં જાય તો એમ કહે કે એકવાર કચ્છ તમે જોવા માટે આવો, તો આપણે કચ્છમાં જોવા માટે જઈએ. શું કામ જાય છે? કારણ કે અમિતાભ બચ્ચન કહે છે, આપણા બ્રાન્ડ એમ્બેસેડર કહે છે. એટલે ધારો કે ભાટી એમ કહે તો તમે એનું અનુકરણ થોડુંક કરવાના છો, તો તમારું અનુકરણ પણ તમારા ઘરના કરવાના છે. તો તમારી બધાની પાસે મોબાઈલ હોય છે, તો તમે એવા સરસ મજાના આપણા બધા પોઈન્ટ ઉપર તમે બધા ફોટા પાડો. તમે પેલેસમાં જઈને ત્યાં ફોટા પાડો, ગાયત્રી મંદિરે ફોટા પાડો, આવા બધાની સાથે ફોટા પાડીને બધાને શેર કરો કે ભાઈ, તમે એકવાર વાંકાનેર જોવા માટે થઈને અમારું એમ કે આ સ્વામિનારાયણ મંદિર જોવા માટે આવો, અમારું પેલેસ જોવા માટે આવો. જો અહીંયા ટુરિસ્ટો આપણા અહીંયા બધા આવશે તો એનાથી શું થવાનું છે? આપણી ઇકોનોમી પણ આપણી વધવાની છે. જો પૈસા આપણે વધુ મળશે તો આપણે બધાને રોજગારી પણ મળવાની છે, અને રોજગારી મળે તો આપણે બધા સુખી થવાના છે. એટલે આપણે બધાએ એક આ પણ તમે બધા કામ તમે કરજો. તમને જ્યારે ટાઈમ મળે ત્યારે કોઈ બારે ગયા હોય તો તમે સરસ મજાના હોય સેલ્ફી લઈ અને સરસ મજાનું તમે એની અંદરમાં સ્લોગન લખવાનું. અને ધારો કે કોકે હમણાં જો તાજમહેલ ને એવું બધું બતાવ્યું છે કે ભારતની અંદરમાં આવા જોવા જેવા આવા સ્થળો છે, ગાંધીજીનું ચિત્રવાળું છે, તો આપણે એવું કેમ ન કરીએ કે આપણે એવું સ્લોગન ચિત્ર આપણે બનાવીએ, એના અંદરમાં વાંકાનેરનો પેલેસ હોય, વાંકાનેરના શાહ બાબાના મિનારા હોય, જૈન દેરાસર હોય, ગાયત્રી મંદિર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, અને એના નીચે લખ્યું કે એકવાર વાંકાનેર જોવા માટે તમે અહીં પધારો. તો એનાથી કેટલો સરસ મજાનો મેસેજ જાય ને આપણે. તો આપણે બધાએ આવું પણ એક કરવાનું છે કે જે આપણે તમે પણ એક નાના નાના ભૂલકાઓ છો, તમે પણ એક સરસ મજાના બ્રાન્ડ એમ્બેસેડર બની શકો. તો આપણે વધુ નહીં કહેતા, આપણા વાંકાનેરની અંદરમાં વધુ વધુ સફાઈ થાય અને સફાઈની અંદરમાં તમે બધા જ પોતાનો સહયોગ આપો અને વધુ વધુ વાંકાનેરની અંદરમાં વૃક્ષો વવાય અને આપણું વાંકાનેર સરસ મજાનું ગ્રીન વાંકાનેર બને અને ગ્રીન વાંકાનેર બને અને આપણા નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ સાકાર થાય. મને વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બનાવવા માટે ગિરીશ સરૈયા સાહેબ અને યુવી કાનાણી આપણા મામલતદાર સાહેબનો પણ હું આભાર માનું છું કે તમે મને એક આવી સરસ મજાની એક તક આપી છે કે હું સમાજની વચ્ચે જઈને આપને બે શબ્દો દ્વારા મારા અમારા જે ભૂલકાઓ જે છે એને પણ હું વાત કરું છું ને એ પોતે પણ આ વાતને આગળ દોરાવશે એવી બધાની શુભેચ્છા. મને બોલવાની જે આજે કોલેજ સ્કૂલમાંથી તક આપી છે એ બદલ આ શાળાના પ્રિન્સિપાલ અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વિદ્યાર્થીઓ છે એ રસ્તો સૌથી શ્રેષ્ઠ છે. ઘરે તમે કહેજો શેરી સોસાયટીમાં અને પોતાના ઘરે ખાસ દરેક પોતાની શેરી સ્વચ્છ રાખે તો વાંકાનેર ચોક્કસ સ્વચ્છ થાય. તો આના જીવનમાં ઉતારશું, અમલ કરશું, ખાલી ચિત્ર દોરીને સંતોષ નહીં માની લઈએ. આપણને જે માર્ગદર્શન આપ્યું એ બદલ ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર. અહીં આપણે.